શ્રી ગણેશ નમઃ મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહિલ બ્લોગ્સમાં મિત્રો ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો આપ સૌનો આભાર ધન્યવાદ મિત્રો આજે વાત કરીશું સુદ આઠમ એટલે કે ધરો આઠમના વ્રતની તો આવો વાર્તા સાંભળીએ ધરો આઠમની વાર્તા આઠમને ધરો આઠમ કહે છે એ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે પ્રાર્થના કરવામાં આવે છે આખો દિવસ ટાટુ જમવામાં આવે છે આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે તો વાર્તા સાંભળીએ એક કુટુંબ હતું તેમાં મુખ્ય બે જણા એક સાસુને બીજી વહુ ને એક નાનો દીકરો એમ કરતા ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું બેટા ખેતરમાંથી ઘાસ લઈ આવો વહુ કહે બા હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં જવાય નહીં સાસુ કહે કંઈ નહીં તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને આમ કહી સાસુ તો છણકો કરી દાતરડું લઈને ઘરમાંથી નીકળી પડી બહુને લાગ્યું કે સાસુ જાય ને હું ઘરે રહું એ ખરાબ કહેવાય એટલે વહએ તો છોકરાને ઘોડિયામાં સુવડાવી પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈને સાસુની પાછળ ચાલી નીકળી થોડી વારમાં જ સાસુને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કપાતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી વહુ તો લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાટતી જાય છે એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ બહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘરે આવવા નીકળ્યા ગામને પાદર આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને ઘર તરફ દોડવા માંડ્યું નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે તો ભગવાનને પ્રાર્થના કરવા ધરોને માને વિનંતી કરવા લાગ્યા સાસુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું સાસુ તો પોક મૂકીને રડવા લાગી પણ આગલી દીવાલ બચી ગયેલી એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા પર ધરો વીંટળાઈ ગયેલી છોકરાને ઊની આંચ પણ આવી નહીં છોકરો તો ઘોડિયામાં હસે છે રમે છે વવને ધરોઠમનું વ્રત ફળ્યું અને વવને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી પણ પોતાની મમતને કારણે ઘર ખોયું ધરો આઠમનું વ્રત કરનાર સૌને કથા કરનારને અને સાંભળનાર સૌને વહુની માફક ફળજો